દસ્તાવેજોની નોંધણીની કાર્યવાહીથી સદંતર અળગા રહેવાનું નક્કી કરેલ છે અને તે મુજબ આજરોજ અમે સર્વે વકીલ મિત્રો અહીંયા સબ રજિસ્ટ્રાર કચેરી સમક્ષ એકઠા થયા છીએ. જ્યાં સુધી આ પરિપત્રમાં સુધારો વધારો અથવા તો આ પરિપત્રને રદ જાહેર કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈપણ વેરાવળ બાર એસોસિએશનના વકીલશ્રી સબ રજિસ્ટ્રાર વેરાવળ કચેરી ખાતે નોંધણીની કોઈપણ પ્રકારની કાર્યવાહીમાં ભાગ નહીં લે કે દસ્તાવેજની નોંધણી માટે પોતાના અસીલોને પણ નામ લેશે, ના પાડી દેશે અને લીધેલા ટોકનો પણ કેન્સલ કરવાનું તમામ અસીલોને સૂચના આપી દીધેલ છે.
સવાણી, વેરાવળ બાર એસોસિએશનના પ્રમુખ છું અને વેરાવળ બાર એસોસિએશન દ્વારા આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું અને એ મિટિંગનો એજન્ડા એ હતો કે સરકારશ્રી દ્વારા એક પરિપત્ર બહાર પાડી અને દસ્તાવેજ નોંધણી માટે એને જે ક્લોઝ 6 અને 9માં જે જોગવાઈઓ દર્શાવેલી છે એ મુજબ ક્લોઝ 6માં દસ્તાવેજ લખનાર ઘડનારનું નામ, મોબાઈલ નંબર એ હકીકત દર્શાવેલી છે અને ક્લોઝ 9માં આ દસ્તાવેજ નોંધણીમાં કોઈ પણ કાનૂની કાર્યવાહી થાય અથવા તો કોઈ ફરિયાદ થાય તો એમાં લખનાર ઘડનારની જવાબદારી રહે અને એમાં જે સાહેદો હોય એની જવાબદારી રહે. એટલે એ દસ્તાવેજ નોંધણીની કાર્યવાહીમાં જે જે લોકો સામેલ હોય તેની સામે કાનૂની કાર્યવાહી થાય અને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે એવું આ પરિપત્રમાં જણાવેલું છે. એટલે એ પરિપત્રનો વેરાવળ બાર એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવેલો છે. આ જે પરિપત્ર છે એનો વિરોધ.